Yes friend, good morning. નામ છે M.R.Gajjar. મિત્રો, આપણા શરીરને ચલાવવા માટે ઘણા બધા protein, minerals, vitamins, iron, carbohydrate આવા અલગ અલગ પોષક તત્વોની જરૂર હોય છે. પરંતુ આજના ફાસ્ટ ફૂડ ભર્યા ખોરાકના કારણે, આપણી ભાગ દોડ ભરી જિંદગીના કારણે, સતત આપણને ટેન્શનના કારણે આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી રહી છે. જેના કારણે રોગ પ્રતિકારક શક્તિ અગર નબળી પડે તો આપણું શરીર બીમાર પડે અને જેના કારણે આપણે વારંવાર બીમાર થઈએ. આવા સમયે આપણે વારંવાર દવાખાને જવું પડતું છે. જેના કારણે આપણા શરીરને રોગ પ્રતિકારક શક્તિ વધારવી હશે તો તમારે મારે જોડે કહેવાય ને કે આજે બીજો કોઈ વિકલ્પ નથી, પણ હવેનો સમય એ જ આવશે આ દુનિયામાં કે જેની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત છે એ જ બચી શકશે. તો એના માટે તેને વેસ્ટેજ લઈને આવ્યું છે, કહેવાય કે ઇમ્યુનિટી, કે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે અલગ અલગ પ્રકારના પ્રોડક્ટ્સ, જેની અંદર નોની, એલોવેરા, આમલા, કોલેસ્ટ્રોલ અને સ્પ્રાઇલના કરીને આવી પાંચેક પ્રોડક્ટ છે જે આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એમાંની આજે હું તમને જે પ્રોડક્ટ વિશે વાત કર્યો જેનું નામ છે નોની. યસ, આ નોનીની આજે જબરજસ્ત જરૂર છે. કેમ કે જે ગુજરાત નંબર વન આવ્યું કેન્સરમાં, અને કેન્સરમાં જે ગુજરાત નંબર વન આવ્યું છે જેનું પાછળનું કારણ છે કે આજે તમને મને ખબર છે કે ઘણા બધા ભેળસેળયુક્ત ખોરાક અને રાસાયણિક દવાના કારણે. તો આનાથી કેન્સરથી બચવા માટે આપણે જોડે એક નોની કરીને છે. આ નોની છે ને એ બહુ જબરજસ્ત વર્ક કરે છે. આના વિશે આપણા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબે બી વાતો કરેલ છે કે આ નોની કેમ જરૂર છે આપણા શરીર. પણ સૌથી વધારે નોનની વાત કરું તો આ નોની છે ને અનાનસ જેવી એક પ્રજાતિનું જ ફળ છે, જેની અંદર અનાનસ કરતાં બી ચાળીસ ગણું ઝેરોનિન નામનું તત્વ છે અને જે આપણા શરીર અંદર સૌથી વધારે કેન્સર સામે લડે છે. એટલા માટે સૌ બેસ્ટ પ્રોડક્ટ છે આપણા કેન્સરથી બચવા માટે, રાઈટ? કેન્સર સિવાય આપણા શરીર અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવી, હાઈ બીપીનો પ્રોબ્લેમ છે, સંધિવાનો પ્રોબ્લેમ છે, અસ્થમાનો પ્રોબ્લેમ છે, સાથે સાથે આર્થરાઇટનો પ્રોબ્લેમ છે, શ્વસન તંત્રનો કોઈ પ્રોબ્લેમ છે, સાધનામાં કોઈ જકડાવ છે, ખીલ, દાદર, ખરજવું, સોરાસિસ, સ્કિન પ્રોબ્લેમ, કબજિયાત, ઇન્ફેક્શન આવા અલગ અલગ જે રોગ છે એની સામે બી કામ કરે. પણ સૌથી બેસ્ટ આનું કામ છે કેન્સર સામે. તો આપ બી તમારા પરિવારને અને તમારે ખુદ કેન્સર સામે લડવું છે અથવા કેન્સર સામે બચવું છે તો નોનીનો ઉપયોગ તમારે બી કરવાની જરૂર છે. વધારે માહિતી લેવા માટે જે વ્યક્તિએ વીડિયો મોકલે એનો અચૂક કોન્ટેક્ટ કરજો. એ વ્યક્તિ કહે એ પ્રમાણે એને સજેસ્ટ કરજો તો આનું બેસ્ટ ઓફ બેસ્ટ રિઝલ્ટ છે. Thank you, wish you well.